એની સીલે એટલે ફોન કરવા દઈએ. એવું વિચાર, રાતે તો એવું સપનું આવ્યું તો આપણા જમીનની બાજુમાં એ કરે ને આપણે મસ્ત પોતાની હોટલ ઊભી કરી હતી. પોતાની હોટલ ઊભી કરીને આમ ઘર આગળ એટલો વાસ થોડી દેવી આવતી હતી. નાકા કરવું પડશે એવું સપનું આછું સવારમાં આવી હતું. ફોન કરવા દે, આ જેસીબી વાળા ફોન કરવું, એ આવતો હોય તો. હેલો, એટલે એ એવું કરી તું યાર આય કે હા કોમ આવે પેલું બાજુ પડી નહીં જગ્યા મારા એની સાફ કરાવી. અચાનક હું ગુજ્યું એમ. એટલે એ તો યાર એવું આવી ગયું તું રાતે કોઈક સપનું વપનું આવ્યું હતું ને એટલે. હા તો આવી કે નહીં આવતો? નહીં આવતો? એટલે એ એક કલાકના એટલા પૈસા ના હોય યાર. નહીં આવતો તું? હા તો યાર ભાઈ અમે તો પાવડા લઈને મચ્છો વાળી બીજા બસો ત્રણસો કોઈ મજૂર બોલાવશો અમે. હા તો નત આવતો હોય તો મત આય. મારો મારા ઓળશે એક કલાકના પૈસા કેટલા કોઈ? હા જોવા તો દે કેટલો ખર્ચો થાય એવું બધું વિચારીએ, કેટલી બધી જમીન જોઈશે એવું તો થોડું વિચારીએ આપણે. એટલે આ તારી આ તો આપણે એકલાથી સાફ થાય એવું નહીં, હું તો કહું તો થોડું થોડું ઉજ્યું હશે. કેટલું બધું ઉગ્યું લે આવ્યું તો વરસાદે હાલે ખોટું બગાડે યાર બધું. હા તો કેટલો મોટો ખાડો ભાઈઓની બધો ભેગી જમીન ને તો કોઈ ભાડું ભાડું નહીં આલવું પડે. હવે કોઈ ના શાંતિ છે. હાલ તો સિઝન ચાલુ છે, કમાવાનો ઢગલો. હાલ તો બધા ચોમાવું હોય તે બધું ફરવા ભરવા જાય ને લોકો, એટલે બધા રસ્તા પર જોઈ તો આટલે જ આવશે બધા લાગે. એટલે આ ખાસું બધું બોલે
આવ્યો ઘેર જા દેજી. નિકુલભાઈ હોય એવું કરો.
ભલે આ સાઈડ અલે આ તું યાર.
આ સાઈડ, આ સાઈડ.
હા બોલો શું ચાલે?
ઓ શું કરો?
આ તો જમીન જોતો હોટલ કરવી કે નવી, એટલે જમીન વિચારતો હતો. કહો
આ તો બધા ભાઈઓની જમીન નહીં.
ઓ બધા ભાઈઓને એટલા તો તમે વિચાર્યું કે કોઈ ભાડું ભાડું નહીં થાય એટલે તો વિચારી દીધું ને મેં.
એટલે આ તારી આ તો એકલો એકલો કમાય ખા, ભાડું આલું નહીં પડે.
હું એકલા એક આવી જા આ પાવડો લઈને અને આટલે પહેલી જ તમારા હાથે તમે થોડી મદદ કરાવશો કે મન?
હા કરાવશો.
હા તો આવા જ ભાઈઓ જોવી તાણ. હા તો આવજો.
સારું, હું ઘેર જો હેડો.
હા આવજો.
એ ઢોલા શું કરી?
ચા પીધો તો લે, હાલ પી ગયો.
લાવ આમાં તો થોડી આલો.
પટી ગયો, વહેલા પડે.
તમે તો ચા પીતા રહો, પેલા પીવડાઈ જાય તમને.
ચી ચાની વાત કરો તમે?
પેલો નિકુલે નહીં, આપણે બાની જમીન પર હોટલ ખોલો.
હા, લે આ બધા ભાગમાં હેરી હેરજો.
હા હું હેડો. હાલ તો હું કઈ આવું બધો ભાઈઓ કોઈ બોલા નહીં, આપણે બધું કરવાનું જ છે ઈવન.
હા, તને અડધો ભાગ આપણે હજી
આપણે તો કોઈ ના આલી એ કે પર ઢવલાન તો કોઈ હાલવાનું જ નહીં.
એ પોતાને બનાવી પછી. ના ના લી, આપણે ભાગ લેવાનો અડધો.
નહીં ઢવલાન તો કોઈ ખબર.
એને કહેતો સચિન બધા એને કઈ ખબર નહીં પડતી લે.
હા એ સચિન તો એક ઘેર બેઠું બેઠું વાતો કરે એકલું એકલું. એ ગોડું હતો નહીં.
એવું જ લાગે લે, રોટલા ઘરમાં ઘરમાં રે લે તો તો રવડી લે તું તો લે.
આ હેરો કહો સચિન તો
ખેતરમાં જાઉં હું તો.
તું ખેતરમાં જા જા કર, પણ સચિન હા નીકળ્યો નહીં.
હા,
એનો પેલા એટલો હોટલ ખોલો.
એટલે આપણે જમીન બધો ભાગમાં એરી જમીન પર.
તે માર તો હું તો મારા ખેતરમાં જાઉં, મને છે ખબર. એ તો આપણે તો ખેતરમાં ઘેર નહીં, ઘેરથી ખેતર.
તું તો તાર દોશીની ખબર રાખ.
નહીં યાર, પણ આવું ના બોલે તમે.
જા લાલને બોલાવો.
લાલ્યાને ચો બોલાવશે?
એ તો ગોડું લે તો પડ્યું છે લે એની.
એને તો કઈ ખબર નથી.
લે લે, કેટલું બધું હોનું જતું રહ્યું મારું તો.
એ લાલ્યા,
લે બકા લે બકા લે જો.
માટલું મળ્યું, હોનું હતું અંદર.
તું હા લે. એ તો સાબુ તો લે તું.
એ વાત છોડ, તું તમે કહેવાય હતા બોલજો પેલા.
તા બાની જમીન લઈ જા પેલો ઓભળ
તાબા માબા અલગ. હા
તું મોલે લાગાઈ રહ્યો.
ઓ નિકુલે નહીં એ આપણા બાની જમીન પર હોટલ ખોલો.
હા,
તું હેડવા નહીં લે બોલે લે મોલે તું સપનું જોઈને ડાયરેક્ટ મોય હેડ્યો લે.
વાત તો ભણ, પૂરી વાત તો ભણ.
મને તો પેલું માટલું યાદ આવે લે.
લે શું માટલા દઉં હતું લે માટલું માટલું કરી.
મતલબ કોઈ નીકળ તો અમોલાલ છે
તો માટલું સપનામાં હતું, એ તો સપનામાં ને કરશે તો મને આલું.
તો હોય તો તારો બાર રિયલ કર.
લેડો તે
હેડો બેરો લે,
લે, બૂટ વાળા ચપ્પલ લાવજો ખાલી.
એકલો એકલો કમાઈ ખા ને આપણે તો પડ્યા રાખીએ. હેડો
એટલે અમે કઈ યાર તો લે હોટલમાં કમાવાનું વધારે.
લેવા દે.
ઓભળ લાલ્યા, એટલે જે તું કોઈ બોલતો ના, બરાબર?
હા,
આપણે
તો કોઈ નહીં બોલું, તમે કહેજો મેં મોટા માટલું એટલે.
આપણે થોડું થોડું બોલવાનું એટલે આપણે એરો સમજી જતા વાહ ભલા, નકર પરચા આલ દેવાના.
હા હા,
કાલનું કોઈ ની મેળ પડે ભાઈ, ચોખ્ખી વાત જો.
કાલે નહીં આવે ને આજે નહીં આવે,
ભરે કે લે, એ ભરે કે જો કાલનું કે આબુ હોય ને
તું ફોન મેં.
ઉભા ફોનમાં વાત કરો.
તો પછી ના આવતો.
પછી આપણે વાત કરી.
જો કઈ પણ કદી તમે બોલાવો નહીં. કાલ ફાઇનલ ને? હા, કાલ ફાઇનલ છે. બધું એવું ને એવું પડ્યું.
કાલ કોઈ નહીં આવે.
એ ફાઇનલ કરાવ્યું તું બધું લે એટલે કરી.
આ તો હોટલ વાળા મસ્ત મળશે ને.
એટલે નહીં બનાવ લે તઈ તારે એકલા નહીં લે.
એટલે એ હોટલ નહીં બના, આટલા ઘર બનાવવાનું હ મારું.
કોનું ઘર બનશે? હે,
એ તારું નહીં બને લે મારું બનશે લે.
મારું પણ સાહેબ
એ દેખા તો તેને લડી લે.
તારું ઘર ભાઈ ભલા બનતું આ બધું આ રહ્યા
નેનાનું બના લે.
પેલા મારી હોટલ બનશે.
દો.
હાલ બારો
એ હોટલા નહીં બને કોઈ નહીં બને એટલે લે હવે.
બંધ રે કલે, તું બંધ રે, તને કોઈ ખબર નહીં પડતી.
વાત કહું, જો હોટલમાં છે ને તો જમવાનું ફ્રી.
ઓહો, તારા બા મજૂરી કરાવો હોય કણ રાત દાડો
અમારે અમે અંદર
કર્યોને કોણ લાવશે લે?
જમવાનું ફ્રી વાત કરી.
એ અમે અંદર રહ્યો.
એ ભરે આપણો બા તો મારી ગયેલો,
હમ
તો તારો બા મારો એક જ છે.
એક જ છી તાણ વડી.
હા, એ
અલે
તારો બા મારી ગયો, તારો બા મારી ગયો,
ભૂતો બોલી.
તારા બા એકલો જ જીવે ના.
હા હા,
અમાર બા તો જીવ
લે એ એવું બોલાવી લે મને.
તો તો અલગ લે, કોનું લે રાખો આપડે.
આઈ ગયા જતો ને એટલે લે.
હા, તો તમારે બારો ભેગું રહેવું હોય તો આ હોટલ વાળા બધા ઈટો બીટો બધો સિમેન્ટ નો ખર્ચ થઈને દિલ્હીનું શાકભાજી ને બધું થઈને
ભરે
હમ
આઠ લાખ રૂપિયા થાય. તો એ બધા બે બે લાખ ભરતા હોય તો મંજૂર અમારે.
હમ
શેના ભરે અમે?
એ પચાસ રૂપિયા લી ખરે.
હા.
ઓ પચાસ રૂપિયા બધું આવી જાય. એટલે પચાસ રૂપિયા તો લાહણે નહીં આવતું લે.
તો કોઈ ના અમે કરી તાન હા બાગાલો ભાઈ.
જો તમે બોલો, જો તમે વાત બોલજો, તમે બોલો, તમારું થયું તમને પેલું એ કે પેલી વાત કર.
મારે આપવું.
આ નિકુલભાઈ નહીં, અમાર બાની જમીન તો કોઈ હોટલ ખોલી,
હા, હું સમજી ગયો. અલે આ તો તમારે બાની જમીન, તમે હું હું વાત કરું. એ
અમાર મહિના ભાડું જોવી
એ નિકુલભાઈ, હવે એને કે અમારે મહિને ભાડું જોવું એટલે તમે તાર મહિના ઈવન ભાડું આલ દો. તમે કહું હવે ઈવાનો જ ભાગ ને તમારો ભાગ છે, એટલે તમે ભાડું આલ દો.
હા, તો હાલ દો. હા,
નવા લડો મત, આખી પબ્લિક જોવો. હવે વેરે જો.
જો મહિના હું વધારે નહીં આલું પૈસા, પણ હજાર હજાર આલ્યો બધો.
દસ હજાર.
એક એક ભાઈ ને એક એક ભાઈ નો નકર દસ હજાર
પૈસા પકડી તાન.
પકડાઈ દઉં. હેડો.
નિકુલભાઈ વાત કહું, તમે મને પૈસા આલી દેજો એટલે આનો કમાવા તમે મને પૈસા દેજો તો આને પૂરું ચમકું આપેલું ઈવન બારી જમીન ઈવાનો ભાગ ગણો.
લે ભરે કાલે નહીં તો ઘેર.
હેડો ખારો હેડો. હું કહેતો હતો આ સચિન.